દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
તું બંધાતો ના તારનો કલાક થી મતું આટલી કદી હાથકો બોધીને મંડી પડ્યો. હજી એ ઠેકોણ ના આવતું તો ના આવે ને તો નાખી દઉં આ બધું દોડું મોડું. આયુ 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 આયુ. હવે મેં આવી ગયું, હવે મજા આવશે. ઝડપી બોધી દઉં. હા બસ. હા હા, એ મજા આવે. હા,
એ મને આખો દે
એ હેડ હેડ, ઓય તારનો મજૂરી હું કરું છું. આઈ ગયો ની તને ની ખાવા દઉં તો જા વચ્ચે જા તો જા. અરે હું યાર તો હું ખાવા દઉં.
અલ્યા એ બોલે એ એ
આ હું હેતકો બોધ્યો તે મને ખાવા ના દે હેતકો.
એટલે આ તો તારા ભાગની જગ્યા આ તારી સાથે આ જગ્યા આવી ગઈ, બોધવાનું તો કોઈ બોધવાનું તું યાર.
ઈ તો જો લેવડો તો માર મોય હે ના.
એક લે મસ્ત મસ્ત છે યાર. અલે બે તાર ડોહન કે તાર તાર ડોહન તારી જગ્યા હે થોડે થોડે થોડે. અલ્યા બે તો બધ્યા જ્યાં બધ્યા જ્યાં તું તારી જગ્યા જા હે. એ તું આ સોળંગ ચો લખવાના ફેંકવા બધું હોય થોડે.
વાહ
તાર બાપ તો તાર બાપને બોલાવીને આવે છે.
એ કાકા,
અલ્યા હું સાહેબ,
એવું કરો રવડાવ તમે?
અલ્યા ચા મેલો દેવતા અળગાવો નહીં દેખાતો.
હવે પેલા મને હચકો ના ખાવા દે તો હું હચકો બોધ્યો તોય.
અલ્યા વળી ચિયો હોય એ વળી
આ પેલા ભીખાજી છોકરો
એ ભીખલા વાળો છે ને એ તો ઘણું ખરાબ હશે જોઈએ.
હું એ હચકો બધો તો મને ખાવા દે તો ના આપણે રાસ લઈ ગયો તો.
તે આજે મને વસાડજી ચો જોઈએ.
હા રે તું આ જોજો, હું હચકો બધો તો ખાવા ના દેતો.
એ સુપા,
એ તું રાશે અમારી હે અને યાદકો કરશે ને બોજ્યો હે.
રાત એક તો મારી ગયો, એક તો મારી ગયો.
એ સુપા, પણ હું કહું ખબર હે?
હા હા,
આ મને એસ્કો આ બે લડા મને નેટ જુદા કે તમે યાર ઘેર ને ઘેર પડ્યા ખબર ના પડતી.
અલ્યા રાશ મારી હે ને એચકો અને બોજ્યો આ એક ચોથી રગડતું રગડતું મોય આવી ગયું.
પણ જગ્યા તો મારી એક, જગ્યા તો મારી એક.
અલે એસ્કો બધે વાત સાચી છે, પણ તમે યાર ઘેર હતા તો ખબર ના લાગે. હું તો એ તો મને આવ્યા બે બથા બથા હતા યાર.
અલ્યા તમે શું કા લડા લડા મરો? હવેથી ઘેર જઈને શેટા ચોક રમો કે ઓય વકણો લડાયો ગાલો.
આ તો આપણે બે ઘેર નહીં હોય એટલે આ બે તો ભોડો ફોડી નાખશે એકબીજાનો.
હારું ઓછા મરી ગયા તો પાર આવો તો અમે ઓન હું કોમ હા આપડે.
એટલે એક કામ કર, એસ્કો મેસો છોડાઈ નાખજો.
કઈ છોડજો લે
આવું રોજના માં લડા બેઠા થયો લડોય.
વારા ઉપરથી નહીં હચી એકતા ઓમ
ના, પણ હું બોચ્યો એક તરત આવી જોઈ રહ્યો.
ને તું બોજ્યો કે હું છોડી દઉં રાજ.
આવ છોડજો.
જો હવે તું બોજ્યો ને કણી ટોખલો બાજી નો તારો એવો.
તો કે અમારે એક હું હતી
અરે જગ્યા તારી હોય લેબડો મારા મોય હે.
હોકે લેબડો તામ હોય છે.
ઓવે નહીં તાર બાપાને જોર આવ્યું.
એ આ અડધો ભાગ મારામાં કહે એટલે હાલ લડાઈ કોઈ કરીને તો
લડાય ના હમણાં હાલ કોદાળી લઈને વખોડી નાખો ને ધાર્યું લઈને કાપી નાખો લેબડો જ ભીખાજી આ તો એ જ નહીં આવે પાછો.
આપણે હાલ ઘેર લખવાનું કરજે રાઈસ ને ભાઈ
લે લે તું રાખ લેજે, હું હાલ ધાર્યું લઈને તો કાપી જ નાખવાનો હું.
તો તો તારા ને મૂળ કાપી લે, તારા ને મૂળ કાપી લે.
હું મારા હોમાંથી મૂળ જ કાપી નાખું અને મોય ડીએપી કટ્ટુ ફૂલ આલીને ઠોચી બે હાર તો ખો લેબડી બળી જાતી.
પણ સોયલો મારા હુકાઈ જાય યાર.
તું તાર સોયલો હે ને ખેતરમાં જઈને મગફળી સોયલા હુરજે પસે પકડ લે કરશે ના મોતો તું એટલે મારા કંપોર માંથી નીકળ તું.
તો આ એ લાય લાય રાજુ રાજુ ભાઈ લડાઈ કોઈ કરીને હું લડાઈ કરતો તો તોયનું તોય લાઈન મેકવા કરું.
અરે તું તાર તારા ભાગનો ખોજીને જ મૂળ કોદાળી હેરે હે.
પણ મને લડાઈ કરતા આવડે યાર.
અરે કરજો પરી લડા તું કેમ ધોકો લઈને આમ કૂતરાને મારવા ફરી તા તારા ઓગણામ ત્યાં સોનો મનો એટલે તું એ ભીખા વચ્ચે હે ખોટી મગજમારી કર્યા વગર નકર મૂળ હાલ કાપી નાખો હું.
આ તો એમનો કૂતરા મારવા ફરતો હતો.
અરે તારું આગલું નહારી.
હા તમે ભીખાજી ઓને થોડા સંસ્કાર આલો ખરાબ થઈ ગયો હળીજીની કઢી જેવો થઈ ગયો. અરે બોલવામાં ખરાબ બોલે હે.
હું તો મતવાનો છું એની રાખલો બધોય.
આ તમે બોલતા ના લપ લપ વધાર કરે ને કમ હું તો ભૂરું ફોડી દઉં કોઈ એક ફેરે હું.
એ તું સમજે લે. હવે હું કહું છું બધું પડી મેલો અને આ છોકરા વાળી આપણે ખોટું મોટો લડાવવાનું થાય તમને ખબર?
પણ યાર એ સમજતું નહીં લગાડે જુજે વાળું.
એ બધું ગોડામ થતી રાસના બાસ મેકજો છે ધાર્યું માર્યું.
તું તારા ના હોય તો ઘરમાં રે મોબાઈલ એચકો બધ ને ઘરમાં ને ઘરમાં તું બાળાય નહીં હો.
હા તો ઘરમાં યાર ઘરમાં ટૂંપો ખાઈ લઈએ ના હોય તો.
આ તને કીધું ઓવે. અને તારે ને તારા ઓગણામાં જ રમવાનું મારે તો આવવાનું જ નહીં. હેજી હેજી ઝઘડા કરી તું ભીખાજીનો નમન વિરોધમાં ગલાવી અમો નમો તો.
હા, હું આ અગડામાં જ રમતો હતો.
હા ના ઓગળા ભાવ રમ તું એમને સમજી આ કંપન છોડીને આમાં કે ના બનાવે બે રોમની રેખા દૂર જોઈને હોય તો
ઓવે તમે તાર તું અમારે તો આવવાનું જ ને પાછું. રમની રેખાઓ કરવા દોરવી ઓગણું મારું શું કરે એને રેખા દોરું ના મારી દોરું.
તો દોડતા તારે
તમારા વાળાને સમજાય છે તો તમાર બાજુ રહે અને હવે ઘણી વાર મુએ હુરવા જવું પાછો.
અમારા તો તું લે હવે મસ્તીમાં કરજે ને મારે જાવું હેતરમાં તો મારે હું તો આવી ગયો હોય કર.
હાર હાર તમે કોમ હતો ને મુએ ઘણી વાર આડો થો.
એ તું લે હવે લડાઈ વાળા કરજે મત હો. હું જઉં છું હવે.
તેમ છે કાળા કેવું લાગે મોટું ઘરમાં તો ગરમી લાગે ને હોય રમે. હા હા આમ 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 આપણા મોય એ લાય એ લાય મારું લાય મારું લાય મારું એ લાય તું લાય એ મારું તું મને મારવા આવી. એ કાકા કાકા એ કાકા કાકા જલ્દી હેડજો.
હા અલે એ આ ભીખલા વાળો રહ્યો ને તો ઘણો ખરાબ છે, ઘણો ખરાબ છે. પછી જાતો ના કાળ મોટા તને ના પાડી.
હું મારા કાકા બોલાતા આવું.
જા જા બોલાતો તારા કાકાને. પાછળ પડી છોકરાને ખબર નહીં પડતી.
હું બોલાતા આવું હાલ.
ઓવે સાલા હરામી, ઓવે નફ્ફટ. જા જા તાર કાકાને બોલાતા કાળ મુઢા. ઓવે આ બાજુ તો તાર કાકાને તારી વાત લઉં. ઓવે અમે ખબર પડે.
હારું જો તમે આવી જાય ને કે હાલ મારી નાખો.
અરે મારી નાખો તાર દોરડો ફોડો ઘોઘડે બેઠો તો તારા અને ગાડી તોડી દઈ.
કેવો વેટો તો ગાડી તોડી નોઈ.
બહાર મૂચો પરો લાય મને ધોકું લઈને અબ્બા દે ચોકતી હોય. આયક ના અબ્બા દે આજ તો
કાકા એરા તું એ રહ્યા મને મારતા હતા, અરે
ના યાર.
કાલે આવે ને તો ભીખાજી ની હવા પૂરી એકા ફરા પોપટો ફોડી નાખું.
મારતા હતા અરે.
તું ખાલી નોંધલ પકડજે, નોંધલ પકડજે. હાલ એનો પોપટો ફોડી નાખું.
હમણાં એક તો ગાયનામાં ગોળું બોળું મોં પૈસા આવે.
એ અડજે મત નકા તોડી નાખાયો હોય.
એટલે હું આદરી આ નાટક વ્યક્તિ એ
અલ્યા તમે જુઓ આવી રીતના ટૂંપા આલે છોકરાને હવારો નો. ઉવા બે ત્રણ દાડ નો બાથે પડ્યો કાળો મુઠો આર્યો ઘણો
હા હા
એ પેલા મારો ઓય કરે તમે ના પડતું તો આવતો તો ગાડી ચલાવવા.
ખરાબ હે. એનો તો કોઈ ઓળખ જ નહીં. અરે તારા ઓગણ ગાડી ચોય આવી નહીં, ટાયરે નહીં ઉપર તું ગાડીએ તોડી નોઈ.
આ જુઓ આ ઓય આયેલો એ ટાયર આવ્યો.
એટલે વાગણો મારું
આ ગાડી તું તોડ્યો,
એને તો ગયો.
યાર, તમે ઘડી ઘડી વાગણા ન મારો લેબડે ને પાણી ના લાગે.
આટલાય ખેંચીને લઈ ગયો, આટલાય ખેંચીને ઉવે
અલે આ જોયા હવે આપણે બે કના ઉભા હતા અને
ઝપાવ મારજો મારજે તનવાળા મારજો. અને હું ઝાપો છું.
લગ તન વાળા મારું લાગે.
હેડ હમણાં તારે ક્યાં માથાકૂટ કરવાની હે? આ રાતને ગાડું ઘરમાં મિલજે અને તારા તો હમણાં આવવાનું જ તું લડાયો મૂળ હે.
હું નહીં આવતો, હું નહીં આવતો, હીરો આવતો હોય કરે.
ઉવે ધક્કો તો મારા જ છે રે.
એ ભાઈ ધક્કો જ માર લે,
હું ના માર્યો.
નકર પૂરી નો કોઈ પરાવો ત્રણ ભાગનો ઘણો ખરાબ થઈ ગયો હમણાંથી કાળ મુઢા. થોડું વિચારીને બોલવાનું કેજો હો પાછા.
બોલી લે બોલી લે. આ તમારો આ મને બોલા મને આ હોટું પાન આવે.
ના હજી બોલો સોના મોના ઘરમાં મુચકા લાગે ઓનું માથું પડી ગયો કરી દે. આ ભીખા તારા વાળા માથું પડી નો કુવો કેતો જાણો હોય તેને બાથે જ પડે.
લે લે રવા દે લે.
અલ્યા તમે ફોડી નો કોઈ પરાવો હોય
એ હમણાં હમણાં હમણાં
એ ઘરમાં જાકા હોય દિવસ ક્યાં કરે હમણાં ઘરમાં જાય એમ કહું છું કાળ મુઢા. હેડ તું હેડ તારે
એ હમણાં લે.
આખો દાડી ઝઘડોનો મૂળો જ આર્યો કરે ભીખાજી. જો તમને ચોખ્ખું કહી દઉં.
આ હવે આ લેબડે ઉઠું પાડો, લેબડે ઉઠું પાડો.
હો અત્યારે અત્યારે
અલે આ બે
અરે કેમ તાર્યો ને હથોડા લ્યો અશુભ મેલો મેલો.
ના આ લે આ લેબડીના
લેબડે પાડી નાખું ભરતજી
હથોડા લેબડી પાણી રવા દે ભીખાજી.
ના હાથ કાપી જ નાખું ના કરા લેબડીના સોયલા રોજ
યાર. રોજ લડાય રોજ લડાય યાર.
તમે મેલજો, તમે હથોડો મેલજો,
ઝઘડા થાય યાર.
આ સુપર છોકરો યાર રોજ લડાઈ કરે.
તમે હથોડા મેલજો. આ તમે શું કરો?
એટલે આ લેબડી કાપી ના સોયલાનો ઝઘડો કાઢી નાખું અહીંથી.
કોઈ ખાતર નહીં, કોઈ
ના ના એવું ના કરે રે, ખબર આવતી છે.
નથી કોઈ યાર લેબડો.
પણ આ ઘણો ખરાબ કોક રમતા હોય ને તરત ચાલુ થઈ જાય, લડાઈઓ કરે.
એ રોય આવતો, એ મારા અમારા હવે પેલા એમાં આવ્યો તો.
ઓ ભીખાજી, આટલે જ્યાં તમે હમણાં રહો અને અશુભા તમે હમણાં રહો,
હા
એટલે હું તો માવચો જાતોય નહીં એને શું કરવા મારે શું ખાવા જવું પડે ઈયો નહીં.
આટલો રેખા માર દો હોય
એટલે અમારું અઘરું હોય યાર હારી એટલે
તો તમારું હોય અડધું તમારું મોય અડધું તમારું મોય.
તમારા હાથે જ દોરજો ભરતજી, તમારા હાથે દોડો.
આનો પડે ત્યાં આગળ
ભીખાજી લેબડે ના ફડાવરાય યાર.
તાણે યાર.
તમારે સોયલે બેહવું પડે હોય ને સોયલે લેબડો પડે છે.
જો ભીખા એટલી બધી પેલી હોય ને તો હું તો મારા હોમાંથી મૂળ કાપી જ નાખવાનો હો, હુકાઈ જાતું.
તારા મેં કાપલે
રવા દો એ અશુભા, રવા દો રવા દો, તમે મત કાપો યાર.
અલ્યા હું રેવા દે યાર, રોજ ઝઘડા કરાવશે યાર.
મીઠું મિરચો
તાણે તારે તો તમારા હાથે દોરીને ઉભો ભરતજી હળંગો દોરી
લાવ, હું દોરી આલું.
જી રેખા રોમ લેખા
કાઢો તમારા હાથે.
ઉવા રોમ દેખા
કેટલા દોરો
આ રોમ દેખા જરા તું તારા ઈ જાકન
તમારે કેટલા સુધી છે?
એ આ લ્યા આ લ્યા આ પાંચ.
કાળ મુઠા.
આટલા છે.
હા
અલ્યા એમ નહીં ભરતજી, નકશામાં તો ઓમ થાય અને ઓમ લીધેલું હોય. અમાર નકશો હું આ ઘરનો બતાડું તો મને.
નકશો તો કયો અલગ આવી ગયો.
પણ અશુભા
હવે ને આ રેખા રે ને તો ઓમ થાય અને ઓમ તો થયો અને લેબડા પીડી મકર થઈ અને ઓમ લાવજો ભીખાના આગળ આવે ને આ ભાગ મારો એના મોય થાય.
કેમ લેબડો તમે તો ભેગો છું
લેબડો તો ડોહા વખત નો ચોપેલો, આજનો થોડો ચોપેલો હે.
એવું છે?
ઓવે તાર આ તગારું પડી હમણાં દાવા જો, હવે તગારું પડી હમણાં એ ભાગ ભીખાનો.
અલે આ લે એ ના ના કોઈ તારી ના કઈ હોય
મારા મારા વધારાનું નહીં જો તો ભીખા તારું છે ને એટલું હાલજો. અમારા નકશા પ્રમાણે હે ને આ મારું મારું હું લઈ લીધું છું. આ તને કીધું
એટલે આ રોમ લેખા દોરી કે રાવણ લેખા?
એ તું જે આમથી એ મારા કાયદેસર.
અરે પણ તું તો લેબડો તો તારામાં લઈ ગયો તો મારો ઓગણું દેખજે.
પણ ભીખાજી લેબડો હોભળો કે લેબડો હોને લીધો, પણ આ તમારા ઘરનું ચોકન તો આવ્યું કે ઘણું મોટું આવ્યું
અલ્યા ઘરની આ
અરે ભરતજી તમે પંચાયત કરવા આયા શું કરવા આયા યાર?
ભરતજી આર્ય ઘરની અને આ પલોટની નક- નકશાની આકરણી જ આવી હે યાર. મોહે આ તમને બતાડું તો મને વિશ્વાસ ના આવતો હોય તો.
અરે પણ તું અરે આ કોઈ ગોડ હોય એને
એવું હોય
ઓવે કાયદેસર આર્ય હે અને એટલા માપી એટલા ને એટલા
ખબર પડે તું કા
કશે ના તોના મોય નતા જુબા
લેબડો ચોપ્યો, નકર ના પેલા જતા
ના ના હું તારે લેબડો તમારમાં આવ્યો
કહું ભાઈ કદી ના આવ ના દુકે તારો
લેબડો આખો મારા મોહે યાર.
તો ભીખાજી તમારા દુકાન ને બધું તમારમાં આવ્યો.
ભરતજી મારી હ પણ તમારે રેખા ચી દોરી હે
અલ્યા રેખા, હા
ઓમ તો તારા અશુભા હોભળો, આ રેખા દોરશે ને તો દુકાન તો ઓનમાં જતી રહે ભાઈ.
પણ દુકાન તો હું લઈ લે
તો અડધી ઓન આલવી પડશે, અડધી તમારે લેવી પડશે.
પણ અલ્યા કોઈ ગોડાને ખબર પડે આ હવે રેખા ના હોય લેબડી તો એના ભાને જોર નથાય હોય બાબામાં.
એના કરતા લેબડી આલ દો, એના કરતી.
અલ્યા મારા ડોહા ચોપેલી હે અને આકરાણી પરમાણુ ચોપી કાયદેસર માપી નીમ નીમ નહીં
પણ આ
અલ્યા એના ડોલ મારા ડોલ જુદા નતા યાર, નકર હમણાં
ચોપેલી તાણે.
તો બે ભાઈ છો કોક
મેલું શું મને હમણાં.
અલ્યા પણ મારા પલોટમાં ભાગલા એની વાત કરું લે હું.
તમે
એટલે ઉહાર મેકોણ એનો પલટ ના લેબડી કાપણ કરો વેચી મારો. હું તો કહું તે કોઈ પાડ લે.
તો એના કરતા હિયારી વેચી મારો તો એ મૂળ જાય.
લે- યારી વેચી મારો ને તો હું હક એટલા એ આકરાણી પ્રમાણે જ કરવાનો પાછો.
હા
તને હવે એક કામ કરો, આ લેબડી હે ને એટલે કઈ ઘટાઈ નથી એટલે મારે તો એનું બળતું નતું અને વેચી મારી તારા ઘરે બળતું હળગવું ન જુઓ ને તને કૂતરું આવે મોય.
વાત સાચી હે સુભા તમે.
હવે મારા મું જોડે સોયલો રાખું કે ન રાખું બળી તો કર્યું તારે ભીખા કોઈ જોવાનું નહીં હો. અને હવે એ આકરાણી પ્રમાણે હમણાં જ રહી ગયું પાછો. હમણાં મારે આવજે મોટા શિવન બે જણા.
સારું ભરતજી આ તમે
હા
આ તમને કીધું પાછું
કમ્પ્લેન કરી છો હમણાં કોનામાં કે મારામાં કોઈ આપવું ન જુઓ હવે.
મને કહી દેજો આપણે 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 ના આવ.
હા એ બરોબર. આવે ને તો મને બોલાવજો, હું આવો હો.
હા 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 એટલે હે હવે
તમારે ભોરે અમારું ઓગણાન ના આપવું જો, આ તમને કહી દીધું પાછું. ઓવે બેસજો ઘડિયા બેસજો પાછા ચા બીજા પીને જાજો યાર તમે.
હમણાં હારું હારું તમે લવરો
જા કરશન ચા મિલજે તું અને પોણી પા પેલા તો ભરે જ ગઈ કપડા વફાઈ જાય ઝઘડો હોળતો હોળતા હે.
પોણી લાવજે કરશે. હસુભા તે બે ભાઈ જ છો, આવી રીતે લડાવવા ના છોકરો હોય, છોકરો વાદે મોટો ન લડાવવાનું હોય.
હા હા વાત સાચી હે, પણ મોટો લડાય એવું એવું શું કરે પેલું રહ્યું ને ભીખલા વાળું કાળિયું રહ્યું ને ઘણું ખરાબ છે મારું ઓળખ્યું પરવણે ઝઘડા ખોતરતું જ હોય.
પણ એ તમારા વાળા બે તો કાલ હવારે જ એક થઈ જા અને તમે મોટા રહીને ઝઘડીને મરી જાઓ ખોટા.
વાત સાચી, પણ હવે આયા હમત તો નહીં, મને સમજાય સમજાય થાચો કે બે કાળિયાન વાજે મત રે તું ને ખરાબ છે ને તારા હગુએ કોઈ નહીં કરે હોય એના કને રે એના કને તું જુદો રમતો બાપુ કા અમર ભયન જુદા કરાવે મારા નહીં પી હું તો ધરાઈ રહ્યો.
આ પેલા ભીખોજી જોઈ ચોકો પાડીને બોલાવો.
એને ચા બીજો પેન કાઢજે બીજું.
ઓવે
એ ભીખા લે ચાલે, એ ચા પીન જા હવે. ઝઘડા તો રોજ છોકરો કરાવરાવશે, આપડે ભેળું જ રહેવાનું.
એટલે ભીખાજી આવો રે લે,
આવરા આવરા તમે તારે ઓ
આવો આવો.
આ રેખા
હા ના હો રે રેખા, તમે તાર આવો રે આવો રે દેતા
તો વાંધો નહીં, આવરા કૂદકું મારીને આવરા ની બળીને ભસ્મ થઈ જાઓ તમે.
બોલે એક પગ ગમે છે, બીજો પગ કોઈ થાય તને કોઈ થાય લે?
કોઈ નહીં થાય, તમે આવો રે.
હા
એટલે
લ્યો.
આઈને બેહો.
ફેર કોઈ ઘર મારું લેવાનું હોય તો હાલ દઉં ઘરે.
ના ના ઘર નહીં જોતું, તઈ બેહો.
ના ના તઈ બેહો. જા બોલા જયજી ભીખાજી.
અને આ જો જો હાલ લડે છે ને મારા બેટા.
જો આ એક થઈ ગયા કે
આ તો છે ને હવે જે છે આ ઝઘડાનું મૂળ જ આરે એને આપણો અડખા જ આરે કરી.
છોકરો વાજે તમે બે ભાઈ લડાઈને જુદા પડો ને
કારણ આપણે કોઈ દાડો લડાતો ને
એટલે હું એ જ કહેતો હતો કે આ આ વાને ઊંધી થઈ રેખા દોરી, આમ તો આ કાયદેસરમાં તો મારામાં અડધી લેબડી આવે યાર.
છૂટા. ના ના કાયદેસર બે ભાઈ તમે તાર તમે પેલી સાઈડ રહો અને આ સાઈડે રહો, કોઈને રેખા દોરવી જ ના.
આપણે બેને સોયલો આવશે એટલે વધો નહીં આવે.
વાત સાચી. આ તમે આ દેખાય તો અમે કરી જ છે ભલે તમે જોયું કે ના જોયું?
પેના વચ્ચે હે. ના ના છોકરો વાજે ન લડાવવાનું ભીખાજી.
વાત સાચી પણ આ તો તો સમજી યાર.
અને કાલ હવાર ભેગા થઈ જા.
હાલ હાલ લે રોમ રોમ ના કઈ ના અને અમને બેને ના હાલ બાથા બાથા કરાવરાય
હા તાણા પછી તાણા અને વસ્તી તે ચડાવે છે બે ભાઈ જુદા કરવા માટે.
વસ્તીને આ છોકરો ના વાજે જુદું થવું પડે, બીજું કોઈ ને હગા ભયન જુદું થવું કાઠું તો પડે, પણ શું કરવાનું કેજો. આ
એમને તમે લડાતાર વસ્તી પીનો મારીને તમને ચડાવે.
વાત સાચી, તકનો લાભ લઈ જાય વસ્તી
આપણા
હા એ
આવવામાં તો.
એમ ના.
કાકા ઘરમાં ચાકોડ થઈ રહ્યું.
હા
એટલે મારે પડ્યું છે લેતા.
હાય ખાલી તો તું પેલા ભીખાજી થી લેતા આવજે તું.
ભીખાજી લેતા મેલ અને ભીખાજી ચા પા
અને હું કહું ખબર આ આ આપણી વસ્તી હે ને આમ જ ઊંચી નહીં.
જાજે લે એ તું તાખોડ આલજે ચા મેલી.
આપણા આપણે કોણ આ દેખાય કરે આપણા ઘરના હોય ને એ જ.
ઘરના જ તાણ કરે.
તાણે તો ઘરના આજે ખાય કરે ને ઘરના પાડી ઓ ને બીજા તો કોઈ ના પાડે, આજે ખાય તો ઘરના જ કરે.
ઓવે પગ ખેંચી ઘરના જ ખેંચી.
ઓ લગાર તમે આગળ જતા હોય ને તો ઘર વાળા ને પગ ખેંચી પાછા લાવી તમે તરત ને તરત ઈ નહીં.
સાચી વાત. કાકા ભીખાજી ને ચા થઈ ગઈ.
હા
એટલે આ મારા ઘરમાં ન થઈ રહી યાર.
થઈ અમે જોઈએ ના.
અલ્યા તારી
એટલે તારો ઉપર લાયા નતા
ના લાયા, કોણ લાવ્યું?
અશુભાઈ એમ કરો તાણ હું હોટલમાં ચા પી લઈ.
હા હાર તો એમ કરો હેડો, અમે હમણાં દુકાનમાંથી મંગાવીને પછી પીહો ભીખાજીની દુકાન ખુલે એટલે.
હો હાર હડો.
હો
પછી લે
હા
હારું લે આવજો તાણ.
જાઓ તને હું એ જો કોમ મારે.
એ હારું.
હારું હારું જો પા હોદે ચા મેલ છે તાણ.
હા.
આ મારો બનાસકોઠો આ.